શ્રાવણ વદ 4, 12 ઓગસ્ટ 2025, મંગળવાર ના રોજ અંગારક સંકષ્ટી ચતુર્થી નું વ્રત વિશેષ મહત્વે ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે અંગારક યોગ સર્જાય છે, જેને ખાસ શુભ ગણવામાં આવે છે. તારીખ અને મુહૂર્ત. વ્રતની શરૂઆત મંગળવાર, 12 ઓગસ્ટ 2025 પાડી સવારે 8:40 વાગ્યે સંકષ્ટી તિથિ શરૂ થાય છે. વ્રત પૂર્ણ બુધવાર, 13 ઓગસ્ટ 2025 પાડી સવારે 6:36 વાગ્યે તિથિ પૂર્ણ થાય છે. ચંદ્રોદય સામાન્ય રીતે પંચાંગ પ્રમાણે સાંજ કે રાત્રે ચંદ્રોદયનો સમય નોંધવો જરૂરી છે, જે અંતે ઉપવાસ પૂર્ણ થાય છે. પૂજા વિધિ 3000 શબ્દોમાં વિદાહિત્વે સંક્ષિપ્ત. 1. સ્નાન અને સ્થાપન. સવારે વહેલી સમય પર પવિત્ર સ્નાન કરો. શુદ્ધ કપડાં પહેરો. ગણેશજીની મૂર્તિને શુદ્ધ સ્થાન પર સ્થાપિત કરો. 2. અભયસા 1. લોહમુકુટ, ફૂલો, વણખી અને પૂજા સામગ્રી તૈયાર રાખો. હળદ, ગુલાલ, દુર્વા, ફૂલ, શેર, ચંદન, કપૂર, એવ દૂધ, દહીં, મધ, ઘી અને સુંદી અષ્ટગંધ ઉમેરીને પંચામૃત તૈયાર કરો. મૂર્તિનું પવિત્રતા સ્વરૂપે પંચામૃત યોગ્ય પ્રવાહથી અભિષેક કરો. ગણપતિ અવ વશીર્ષ 21 વખત અથવા ઓમ ગમ નમઃ 108 વખત જપ કરો. 3. પૂજા અર્ચન. છંટી, દુર્વા, ફૂલો, વિશેષ જ સરસ ફૂલો, ધૂપ, દીપ અને આરતી માટે સામગ્રી રાખો. મીઠાઈ, મોદક, લાડ, ફળો તૈયાર રાખો. ધૂપ દીપ સાથે પૂજા કરો, પ્રસાદ અર્પણ કરો. વક્રતુંડ મહાકાય જાપ કરીને મનામનવદ ભજન કરો. 4. ચંદ્રદર્શન પૂરું કરવું. નિહાળી આબુમાન કરી અને તદનંતર ચંદ્રને અર્ઘ્ય આપો. ઉપવાસ પૂર્ણ થાય છે પંચાંગ પ્રમાણે ચંદ્રોદય પછી, જેમને મંગળવારના સંયોગે ખાસ ફળ મળ જાય છે. 5. વ્રત કથા. કથા વાર્તાત્મક સારાંશ. એકવાર બહુ દુઃખી સંપન્ન પુરુષ ભંડારી તરીકે માનવામાં આવતો હતો. પરીક્ષામાં જીવનમાં અનેક અવરોધ, ગુણદોષ, વેપારો થંભી જવા, પરિવારમાં વિદ્વેષ, ગુણાંતું. એક પૂજારીએ ભલે પૂજા અને કથા દ્વારા ગણેશજીની કૃપા માંગવાની સલાહ આપી. વ્રત કરતા સમયે ચંદ્રને અર્ઘ્ય આપવા પહેલાં મંગળ, અંગારક ના આવતા કઠોર સમયમાં પણ ભગવાન તરફ સંપૂર્ણ ભક્તિ અને અર્ઘ્ય કાર્યક્રમ પૂરતી એન સ્થિતિમાં વિનયભાવથી કર્યું. ભગવદ ગણપતિએ દર્શન આપીને જીવનમાંથી બધા વિઘ્નો દૂર કર્યા. ભારતીય વિધાનોમાં અંગારક સંકષ્ટી ચતુર્થી ની ખાસ ગાથા સર્જાયું. વ્યાપાર, સંતાન, સ્વાસ્થ્ય અને શાંતિ સંપૂર્ણ કલ્યાણ પ્રાપ્ત થયું. મહિમા અને ફલ. વિઘ્ન નાશ. ગણેશજી વિઘ્નનો નાશક. ભક્તિથી ઉપવાસ, પૂજા, કથા વાંચનથી અવરોધો દૂર થાય છે. અંગારક વિરાધતા. આ વ્રત જો 5 ટક બે ગીરના આધ્યાત્મિક દ્રષ્ટિને જાગૃત કરે છે. એવું માનવામાં આવે છે કે 12 સંકષ્ટી પૂરું કરવાનો પુરસ્કાર મળે છે. એક વર્ષની કામગીરીનું વાપસી. અંગારક ચતુર્થીનું વ્રત કોઈ પણ અન્ય ચતુર્થી કરતાં વધુ શુભ ગણાય છે, કારણ કે તે વિષ્ણુ પક્ષમાં પણ ઉમદા સ્થિતિમાં આવે છે.
દૈનિક લાભ: શક્તિ, શાંતિ, પરિવારમાં સમૃદ્ધિ, આત્મવિશ્વાસ, ધન, આરોગ્ય અને આધ્યાત્મિક ઊંચાઈ. જાણવા યોગ્ય મહત્વપૂર્ણ બાબતે: અંગારક સંકષ્ટી એટલે સંકષ્ટી ચતુર્થી જ્યારે મંગળવારે આવે. ભાષાકોશ પ્રમાણે અંગારક એટલે લાલ, મંગળ યાની ખાસ શુભ. શુભ સમય મુહૂર્ત: સવારે 8:40નો સમય તિથિની શરૂઆત, પરંતુ ચંદ્રોદયે પૂજા પૂર્ણ કરવી. ચોક્કસ સમય સ્થાનિક પંચાંગ જણાવે, જેથી ઉપવાસ સાચે પૂર્ણ થાય. ડેશવું બવારે સંકષ્ટી વિધિવત પૂજા, કથા, ચંદ્રદર્શન, ઉપવાસ ઓલ વિધિવત રીતે. એ નિષ્કર્ષ: 12 ઓગસ્ટ 2025ના રોજ શ્રાવણ વદ ચોથું અંગારક સંકષ્ટી ચતુર્થી વ્રત વિશેષ મહત્વ ધરાવે છે. સવારના સવારે 8:40થી ચંદ્રોદય પછીનું સમય શ્રેષ્ઠ. તમે પૂજા, ઉપવાસ તથા વ્રત કથા દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની કૃપાધારી ભૂમિકા અનુભવી શકો છો. આ વ્રત કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, આત્મશક્તિ અને સંકટનાશ થતા લાભ મળે છે. જો તમે 3000 શબ્દોમાં વિસ્તૃત રીતે લખવા માંગતા હો, તો આ સિંચિત ધોરણનુસાર તમે વિવિધ શ્લોક, પુરાણ વાર્તા, વર્તમાન દૈનિક ફાયદા, એક બાળુકથા, પ્રાર્થના, વાંકો આવૃત્તિમાં વિશદ રીતે પૂરક લખી શકો.